પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન. એક ગામમાં અનિરુદ્ધ નામનો યુવાન રહેતો હતો. બહારથી બધું સારું લાગતું હતું, પરંતુ અંદરથી તે દુઃખ, ચિંતા અને અસંતોષથી ભરેલો હતો. તે વારંવાર પૂછતો, મારા જીવનમાં દુઃખ કેમ નથી જતું? એક દિવસ તે એક જ્ઞાની સાધુ પાસે ગયો. સાધુએ કહ્યું, દુઃખ દૂર કરવા કોઈ મંત્ર નથી, પણ જીવનના ત્રીસ નિયમો છે. જો તું આને સમજશે અને જીવશે તો દુઃખ આપોઆપ વિદાય લેશે.
એક. સત્ય સ્વીકારવાનો નિયમ. સમજણ. જીવન હંમેશા આપણા મન મુજબ ચાલતું નથી. દુઃખ મોટાભાગે સત્યને ન સ્વીકારવાથી જન્મે છે. અપનાવો. જે સ્થિતિ છે તેને સ્વીકારો, વિરોધ નહીં. બે. અપેક્ષા ઘટાડવાનો નિયમ. સમજણ. અપેક્ષા તૂટે એટલે દુઃખ થાય. અપનાવો. કામ કરો, પરિણામ ભગવાન પર છોડી દો. ત્રણ. તુલના ન કરવાનો નિયમ. સમજણ. બીજાનું જીવન જોઈને પોતાનું નાનું લાગવું એ દુઃખની શરૂઆત છે. અપનાવો. આજે તમે ગઈકાલથી સારા છો કે નહીં એટલું જ જુઓ. ચાર. ભૂતકાળ છોડવાનો નિયમ. સમજણ. ભૂતકાળ યાદ કરવાથી શીખ મળે, ચિંતા નહીં. અપનાવો. થઈ ગયું કહીને આગળ વધો. પાંચ. વર્તમાનમાં જીવવાનો નિયમ. સમજણ. ભૂતકાળ એટલે પછતાવો, ભવિષ્ય એટલે ચિંતા, વર્તમાન એટલે શાંતિ. અપનાવો. આ ક્ષણને સંપૂર્ણ જીવો. છ. ક્ષમા કરવાનો નિયમ. સમજણ. માફી ન આપશો તો દુઃખ તમારા મનમાં રહેશે. અપનાવો. માફ કરો, ભૂલો નહીં, મનને મુક્ત કરો. સાત. આભાર માનવાનો નિયમ. સમજણ. જે છે તેનું મૂલ્ય સમજશો તો દુઃખ ઓછી થશે. અપનાવો. દરરોજ પાંચ બાબતો માટે આભાર માનો. આઠ. ફરિયાદ બંધ કરવાનો નિયમ. સમજણ. ફરિયાદ કરવી એટલે નકારાત્મકતા વધારવી. અપનાવો. ફરિયાદ બદલે ઉકેલ શોધો. નવ. સ્વજવાબદારીનો નિયમ. સમજણ. દરેક દુઃખ માટે બીજાને દોષ આપવો સરળ છે. અપનાવો. હું શું કરી શકું એ પ્રશ્ન પૂછો. દસ. વિચારો શુદ્ધ રાખવાનો નિયમ. સમજણ. નકારાત્મક વિચાર દુઃખ ઉત્પન્ન કરે છે. અપનાવો. ખરાબ વિચાર આવે તો તરત સકારાત્મક બદલો. અગિયાર. મૌનનો નિયમ. સમજણ. વધુ બોલવાથી મન થાકે છે. અપનાવો. દરરોજ થોડો સમય મૌનમાં રહો. બાર. પ્રાર્થનાનો નિયમ. સમજણ. પ્રાર્થના મનને આશ્રય આપે છે. અપનાવો. સવાર કે રાતે દિલથી પ્રાર્થના કરો. તેર. શરીરની કાળજીનો નિયમ. સમજણ. અસ્વસ્થ શરીર મનને પણ દુઃખી બનાવે છે. અપનાવો. યોગ, ચાલવું, યોગ્ય આહાર અપનાવો. ચૌદ. સંગતનો નિયમ. સમજણ. ખરાબ સંગત વિચાર બગાડે છે. અપનાવો. સકારાત્મક લોકો સાથે રહો.
પંદર. સ્વીકારનો નિયમ. સમજણ. જે બદલી ન શકાય તેને સ્વીકારવાથી દુઃખ ઓછી થાય છે. અપનાવો. લડવા બદલે સ્વીકાર શીખો. સોળ. લાલચ ઘટાડવાનો નિયમ. સમજણ. વધુ જોઈએ એટલે દુઃખ વધે. જરૂર અને લાલચમાં તફાવત કરો. સત્તર. સેવા કરવાનો નિયમ. સમજણ. બીજાને મદદ કરવાથી મન પ્રસન્ન થાય છે. અપનાવો. નિસ્વાર્થ સેવા કરો. અઢાર. સમયનું મૂલ્ય સમજવાનો નિયમ. સમજણ. સમય વેડફવાથી પછતાવો થાય છે. અપનાવો. સમયનો સારો ઉપયોગ કરો. ઓગણીસ. ક્રોધ નિયંત્રણનો નિયમ. સમજણ. ક્રોધથી નિર્ણય ખોટા થાય છે. અપનાવો. ગુસ્સામાં મૌન રાખો. વીસ. સરળ જીવનનો નિયમ. સમજણ. સાદગી સુખ લાવે છે. અપનાવો. ઓછામાં સંતોષ રાખો. એકવીસ. વિશ્વાસનો નિયમ. સમજણ. વિશ્વાસ દુઃખમાં સહારો આપે છે. અપનાવો. ભગવાન પર ભરોસો રાખો. બાવીસ. સ્વપ્રેમનો નિયમ. સમજણ. પોતાને અવગણશો તો દુઃખ વધશે. અપનાવો. પોતાનું માન રાખો. ત્રેવીસ. માફી માગવાનો નિયમ. સમજણ. અહંકાર દુઃખને પકડી રાખે છે. અપનાવો. ભૂલ થાય તો તરત માફી માગો. ચોવીસ. શીખવાનો નિયમ. સમજણ. દરેક દુઃખ એક પાઠ છે. અપનાવો. દુઃખમાંથી શીખ લો. પચીસ. આશા રાખવાનો નિયમ. સમજણ. આશા જીવનની શક્તિ છે. અપનાવો. ક્યારેય હાર ન માનો. છવ્વીસ. સીમા નક્કી કરવાનો નિયમ. સમજણ. દરેકને ખુશ રાખી શકાતું નથી. અપનાવો. ના કહેતા શીખો. સત્યાવીસ. આત્મવિશ્વાસનો નિયમ. સમજણ. પોતામાં વિશ્વાસ હશે તો દુઃખ નબળું પડશે. અપનાવો. પોતાની શક્તિ ઓળખો. અઠ્યાવીસ. ધીરજનો નિયમ. સમજણ. સમય દરેક ઘાવ ભરે છે. અપનાવો. ઉતાવળ ન કરો. ઓગણત્રીસ. સકારાત્મક વાણીનો નિયમ. સમજણ. શબ્દોમાં શક્તિ હોય છે. અપનાવો. સારા શબ્દો બોલો. ત્રીસ. સંતોષનો નિયમ. સમજણ. સંતોષ સૌથી મોટું સુખ છે. અપનાવો. જે છે તેમાં ખુશ રહો. અંતિમ સાર. દુઃખ દૂર કરવું બહારથી શક્ય નથી. દુઃખ દૂર થાય છે અંદર બદલાવથી.